હેલો મિત્રો, દેશી ગુજ્જુ કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું સામાની ખીર. એના માટે આપણે સામો લઈ લીધો છે, તમે જોઈ શકો છો. હવે આને 3થી 4 કલાક સુધી પલાળીને મૂકી દઈશું. તમે જોઈ શકો છો, આપણે આ રીતે પલાળીને સામો મૂકી દીધું છે. હવે આપણે આ રીતે પલાળીને મૂકી દઈશું. 4થી 5 કલાક સુધી પલાળીને મૂકશું, જેથી ફૂલી જશે સામો. જો મિત્રો, આપણો સામો ફૂલીને મસ્ત તૈયાર થઈ ગયો છે. ચાલો આપણે તેની હવે ખીર બનાવીએ. આપણે અહીંયા મૂકી દીધી છે પેન. હવે આપણે ઘી દૂધ એડ કરીશું, તમે જોઈ શકો છો. અને એમાં જ આપણે આપણો સામો એડ કરી દઈશું. રીતે આપણે એડ કરી દઈશું સામો. એને આપણે આ રીતે મિક્સ કરતા રહીશું જ્યાં સુધી એ ચડી જાય મસ્ત. તેને સારી રીતે આપણે ચડવા દઈશું. આ રીતે આપણે મિક્સ કરતા રહીશું અને વચ્ચે હલાવતા, મિક્સ કરતાં કરતાં હલાવતા પણ રહેવું, જેથી આપણી ખીર નીચે ચોંટી ના જાય. તમે જો આમાં કાજુ, બદામ અને કિસમિસ એડ કરવા માંગતા હોય તો પણ એડ કરી શકો છો. હું આમાં સ્કીપ કરી રહી છું. આ રીતે આપણે મિક્સ કરતા જ રહીશું. ત્યાર સુધી આપણે મિક્સ કરશું જ્યાં સુધી આપણી ખીર જાડી અને ગાળી ના બને. મસ્ત જાડી ખીર બનવી જોઈએ. અને હા, બજારમાં બે પ્રકારના સામા મળે છે, એક આ રીતે અને એક વ્હાઈટ કલરના પણ મોરૈયા જેવા દેખાતા આવે છે સામા. આ રીતનો સામો લો તો તમે એને 3 પાણી ધોઈને પછી લઈ શકો છો, જેથી ઉપર ફોતરા હોય છે તે પલાળીને મૂકી રાખો, તેથી ફોતરા બધા ઉપર આવી જાય છે અને સામો સામો નીચે પડ્યો રહે છે. પણ હું કશું એડ કર્યા વગર સાદી જ ખીર બનાવી રહી છું.
હું આમાં કાજુ બદામને બધું સ્કીપ કરી રહી છું. તમે જોઈ શકો છો, આપણી ખીર મસ્ત જાડી અને મસ્ત બની ગઈ છે, દૂધ બળી ગયું છે. હવે તેમાં આપણે ખાંડ એડ કરીશું અને તેને થોડી ઘડા હલાવતા રહીશું. આ રીતે ખાંડ હરખી રીતે મિક્સ થાય ત્યાં સુધી. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને તમે જોઈ શકો છો કેવી મસ્ત ખીર બની ગઈ છે. હવે તેને આપણે બાઉલમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો, આપણી સામાની ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કોમેન્ટમાં કહેજો કેવી લાગી ખીર તમને.